જામ કંડોરણા, એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના શુભ દિને જામ કંડોરણા મુકામે શ્રી વિશ્વકર્મા સમાજ ભવન ખાતે ગુર્જર સુથાર જ્ઞાતિના સભ્યો દ્વારા ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના સભ્યોમાં એકતા, સહકાર અને ભાઈચારાની ભાવનાને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ્યથી યોજાયેલા આ કાર્યક્રમમાં ગામમાં વસતા ગુર્જર સુથાર જ્ઞાતિના તમામ સભ્યોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. આ શુભ અવસર પર સમાજના વડીલો, યુવાનો અને બાળકો સહિત સૌ સભ્યો એક છત નીચે ભેગા થયા હતા અને એકબીજા સાથેના સંબંધોને તાજા કર્યા હતા. આયોજકોએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોથી સમાજની પરંપરાઓ અને સંસ્કૃતિને જાળવવામાં મદદ મળે છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન સફળતાપૂર્વક પાર પાડવા બદલ હાજર રહેલા તમામ સભ્યોએ સંતોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ ટ્રસ્ટીશ્રી પરેશભાઈ ખંભાયતા.